જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપ સાથે પાતરાની સામગ્રી શેર કરું છું. પાતરા આપણે અત્યારે આ સિઝનમાં, આ મોસમમાં પાતરાના પાન બહુ સુંદર મળે છે. તો અહીંયા માપમાં છે ને મેં 2 કપ બેસન લીધું છે. બેસન એટલે ચણાનો લોટ છે એ લીધો છે. સામે 2થી 3 ચમચી ચોખાનો લોટ, અહીંયા 3 ચમચી ધાણા જીરું, 3 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી કસૂરી મેથી, 1 ચમચી હળદર, હિંગ 5 ચમચી, ગરમ મસાલો અહીંયા લેવાનો છે 5 ચમચી અને અહીંયા લેવાના છે સોડા. સોડા અહીંયા લેવાના છે અડધી ચમચી, ખાંડ લેવાની છે 4 ચમચી અને 1 લીંબુનો રસ, કારણ કે આમાં ખટાશ અને ગળાશ વધારે ચડિયાતા પ્રમાણમાં સુંદર લાગે છે. લીલા ધાણા અહીંયા લઈ લીધા છે, એને સરખા ખાસા કરીને સમારીને એમાં પધરાવી દીધા છે. આદું લઈ લેવાનું છે એક ટુકડો, એને ખમણીને એમાં પધરાવી દેવાનું છે. લીલું મરચું છે, સાવ મોરું મરચું જે આવે છે એ મરચું, એમાં એક નંગ મરચાં લઈને એને આવી રીતે નાના નાના ટૂંક કરીને બેસનમાં પધરાવી દેવાનું છે. સ્વાદ મુજબ લૂણ પધરાવી દેવાનું છે, આપને ઓછું વધારે જે જોઈએ હોય, જોતા હોય. અહીંયા લીંબુનો રસ આપણે પધરાવી દઈએ, કારણ કે ખટાશ અને ગળાશનું પ્રમાણ સરખું રાખવાનું. અને મોઈન માટે અહીંયા તેલ પધરાવી દઈશું. તેલ અહીંયા 3 ચમચી લીધું છે. હવે એને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. પાતરા તો બધા સિદ્ધ કરતા જ હોય છે, પણ આપણે કંઈક અલગ રીતે કર્યા છે. તો અહીંયા પાતરાના પાન લીધા છે. હવે પાતરાના પાન બી ચૂઝ કેવી રીતે કરવાના હોય કે જેની દાંડી લીલી હોય એ નહીં લેવાના, કે જેની દાંડી આવી રીતે કાળી હોય એટલે આવી રીતે એ દાંડલીવાળા પાતરા લેવાના. નહીં તો કેવું છે કે એનાથી છે ને હાથમાં ખંજવાળ આવે, ગળામાં ખંજવાળ આવે, એટલે એ ધ્યાન રાખવાનું, બરાબર છે. અને અહીંયા પાતરાના પાન મેં અહીં નાના નાના લીધા છે, મોટા બી પાન આવે છે એ બી લઈ શકાય છે. તો પાતરાના પાનને સરખા ખાસા કરીને એના જે નખિયા છે એ નખિયાને મેં ખાંડણી દસ્તો લઈને, ખાંડણી જે દસ્તો હોય છે દસ્તેથી આવી રીતે ખાંડી લીધું છે, જેથી એ નખિયા જેટલા છે બધા એ બધા નરમ પડી જાય. મસાલાને કોરે કોરા પહેલાં સરખા મિક્સ કરી લેવાના છે બેસનમાં, પછી આપણે એમાં જલનો ઉપયોગ કરવાનું છે, કારણ કે આમાં જલ પધરાવીએ તો તરત જ ગાંઠા પડી જશે, બધા મસાલા સરખા મિક્સ નહીં થાય. એટલે કોરે કોરા પહેલાં મિક્સ કરી લેવાના, પછી એમાં થોડું થોડું જલ પધરાવીને એનું ખીરું બનાવી લેવાનું છે. તો આપણે ખૂબ અલગ રીતે આજે પાતરાની સામગ્રી સિદ્ધ કરી છે. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો. હવે ચોખાનો લોટ આમાં પધરાવવાનું કારણ આ છે કે ખૂબ ફરસા થશે, એનું ટેક્સચર ખૂબ સુંદર આવશે. તો અહીંયા મેં પ્લેટફોર્મ છે એને સરખું ક્લીન કરી લીધું છે, ચોખ્ખું કરી લીધું છે અને નીચે થોડું તેલ લગાડી દીધું છે, જેથી જે આપણે પાનમાં મસાલો આપણે લગાડીએ તો એ વધુ ચીપકે નહીં. તો ખીરું એનું સેજ ઢીલું રાખવાનું છે, બહુ ઘાટું નથી રાખવાનું અને એને એકદમ પતલા પતલા એમાં લગાડી દેવાના છે, જાડું જાડું એમાં લગાડવાનું નથી આપણે. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.
તો આવી રીતે એને આવું ટેક્સચર ખીરુંનું રાખવાનું છે આપણે. તો આ ટેક્સચર હોય ખીરાનું. તો અહીંયા આપણે આવી રીતે ખીરું લગાડી દઈએ અને એક પાત્રામાં આપણે 4થી 5 પાનનો ઉપયોગ કરી શકીએ છીએ. જેટલા પાન આપણે રાખશું એટલી પરત એની સરસ આવશે, એની એટલી લેયર એટલી સુંદર બનશે. તો એક આડું અને એક સીધું, એક આડું અને એક સીધું, એવી રીતે પાન મૂકતા જવાના છે. તો આપ ચોક્કસથી એકવાર આવી સામગ્રી આવી રીતે પાતરા બનાવીને જોજો અને ચોક્કસથી કમેન્ટ કરશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અને હા, ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો ઢોકળીઓ મેં પહેલાં જ ઢોકળિયામાં જલ કરીને જલ ગરમ કરવા મૂકી દીધું છે, જેથી સરસ જલ ગરમ થઈ જાય અને આપણે પાતરાના રોલ કરીને એને આપણે બાફવા માટે મૂકી દઈએ. તો અહીંયા મેં 4થી 5 નંગ પાન લીધા છે અહીંયા. બસ હવે એને રોલ કરી લઈએ. એને ટાઈટ રોલ નથી કરવાના, હળવે હાથેથી રોલ કરવાનું છે આપણે. આ જો આવી રીતે આપને લાગશે ખીરું બહુ ઢીલું છે, પણ ખરેખર આટલું ઢીલું હશે ખીરું તો ખૂબ સુંદર આ પાતરા સિદ્ધ થશે. તો ઉપરથી બી થોડું લગાડી દઈએ, બંને બાજુથી આવી રીતે ભરીને પેક કરી દઈએ એને અને એને બાફવા માટે, સ્ટીમ કરવા માટે એને ઢોકળિયામાં મૂકી દઈએ. આપને જો કંઈ ના સમજાડું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આવી રીતે બધા રોલ વાળીને આપણે પાતરાના રોલ વાળીને પાતરા મૂકી દઈએ. તો અહીંયા આપ જોઈ શકો છો, મેં પાતરા બધા અહીંયા સ્ટીમ કરવા મૂકી દીધા છે અને આ છે શ્વેત તલ, તલ ઉપરથી છાંટી દઈએ અને હવે એને આપણે 15થી 20 મિનિટ સ્ટીમ કરવાના છે. તો આપણે જો 20 મિનિટ પછી જુઓ તો પાતરા સુંદર બફાઈ ગયા છે અહીંયા. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ, એક પાત્રમાં કાઢી લઈએ, જેથી પાતરા સુંદર ઠંડા થઈ જાય. અને પાતરા ઠંડા થઈ જાય, જો એ ફૂલી ગયા છે, કેટલા સુંદર, કેટલું એનું સુંદર ટેક્સચર આવ્યું છે. પાતરા ઠંડા થઈ જાય પછી આપણે એને ટૂંક કરી શકીએ છીએ, ટૂંક સુંદર થશે એના. તો અહીંયા જો આપણે એનું ટેક્સચર દેખાડું, કેટલું સુંદર આવ્યું છે. તો હવે પાતરાને આપણે એક સરખા ટૂંક કરી લઈએ. આપ આ પાતરાને તળી શકો છો, સેલો ફ્રાય કરી શકો છો, પણ અમે અહીંયા પાતરાને વઘાર કરીએ છીએ.
તો સરખે સરખા અહીંયા ટૂંક કરી લઈએ. આપને હું એનું ટેક્સચર દેખાડું છે, કેટલું સુંદર એનું ટેક્સચર આવ્યું છે, રોલ કેટલું સુંદર એનું આવ્યું છે. તો અહીંયા વઘાર માટે મેં તેલ લીધું છે. તેલમાં ચડિયાતા પ્રમાણમાં રાઈ, મેથી, હિંગ અને સફેદ તલ. સફેદ તલનું પ્રમાણ અને રાઈનું પ્રમાણ અહીંયા વધારે પ્રમાણમાં લેવાનું હોય છે. વઘારને પહેલાં થાળીથી ઢાંકી દેવાનું, નહીં તો ઉડે વધારે. અને પછી પાતરા એમાં પધરાઈને સરખી રીતે એને મિક્સ કરી લેવાના છે. તો પાતરા સુંદર અહીંયા વઘારાઈ ગયા છે. તો હવે એને એક પાત્રમાં સાજી લઈ. તો આપ અહીં જોઈ શકો છો પાત્રાનું ટેક્સચર, પાત્રાનું કેટલું સુંદર સિદ્ધ થઈ ગયું છે. તો આપને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરશો અને હા, આપી આ ચોક્કસથી સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો. અહીંયા આમલીની ચટણી અને લીલી ચટણી મેં સિદ્ધ કરી રાખી છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.